વારે ઘડીએ રંગ બદલતી આ દુનિયામાં હે કૃષ્ણ, મારે તારા રંગે રંગાવું છે. મતલબના સુરો ઉપર નાચ નચાવતી આ દુનિયામાં હે કૃષ્ણ, મારે તારી વાંસળીના સુરો ઉપર નાચવું છે. વારે ઘડીએ બદલતી આ પ્રેમ શબ્દની વ્યાખ્યા કેવી છે આ દુનિયા, મારે તારી રાધા થવું છે. કાન્હા, મારે તારું થવું છે. આ જગતના રંગમંચ ઉપર અનેક પાત્રો ભજવીને હું ખૂબ થાકી, મારે તો તારી ગોપી થવું છે. શ્રદ્ધા અને ભક્તિ તારા માટે ખૂબ જ છે, પણ મારે તો તારી ભક્તિના સમુદ્રમાં તણાવું છે. મારે તારી મીરા થવું છે, મારે તારું થવું છે. મિત્રતા તો બસ હવે સ્વાર્થ માટે જ રહી છે. તારો સાચો મિત્ર તારો સુદામો થવું છે. મારે તારું થવું છે. હે કૃષ્ણ, મારે તારું થવું છે. નમસ્કાર બંધુઓ, હું છું અંકિતા સોનેજી અને આપ સૌ નિહાળો છો GTPL ભક્તિ ઉપર દિવ્ય હિંડોળા દર્શન. GTPL ભક્તિની ટીમ ફરીથી એક વખત આપ સૌને આપના વહાલા ઠાકરના દર્શન કરાવવા માટે પહોંચી ગઈ છે. આપ સૌ આવી જ રીતના આપના વહાલાને નિહાળતા રહેશો GTPL ભક્તિના માધ્યમથી.
એ મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રેવાય રાય રણ છોડજી. સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે, એ સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે. મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રેવાય રાય રણ છોડજી. સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે, એ સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે. એ ઉતારા દેશ્યુ ઓરડા, ઉતારા.
દેશુ ઓરડા, દેશુ મેડી ના મોલ રાય રણ છોડજી, સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે. એ સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે. મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રેવાય રાય રણ છોડજી, સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે. સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે. એ દાતણ દેશુ દાડમી, દાતણ દેશુ દાડમી, દેશુ કડી એલ કાંગ રાય રણ છોડજી, સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે. એ સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે. મથુરામાં વાગી મોરલી, મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રેવાય રાય રણ છોડજી, સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે. સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે. એ નાવણ દેશુ કુંડિયા, નાવણ દેશુ કુંડિયા, દેશુ જમના નીર રાય રણ છોડજી, સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે. એ સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે. મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રેવાય રાય રણ છોડજી, સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે. એ સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે.
એ ભોજન દેશુ ભાવતા, ભોજન દેશુ ભાવતા, દેશુ માખણ ને મિશ્રી રાઈ રણ છોડજી, સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે. એ સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે. એ મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રેવાય રાઈ રણ છોડજી, સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે. એ સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે. એ મુખવાસ દેશુ એલચી, મુખવાસ દેશુ એલચી, દેશુ બીડેલા પાન રાઈ રણ છોડજી, સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે. એ સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે. મથુરામાં વાગી મોરલી, મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રેવાય રાઈ રણ છોડજી, સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે. સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે. સોનાના એ સોનાના સોનાના હિંડોળે દ્વારિકામાં દીવા બળે.
શ્રી કૃષ્ણાય નમઃ. શ્રી ગોપીજન વલ્લભાય નમઃ. શ્રાવણ માસના પવિત્ર દિવસોમાં હિંડોળાના ઉત્સવો ચાલી રહ્યા છે. વિશ્વભરની હવેલીઓમાં બિરાજતા ઠાકોરજી હિંડોળે ઝૂલી રહ્યા છે. વિવિધ પ્રકારના હિંડોળા, જેમાં સુરંગી હિંડોળાથી શરૂ થાય, અનેક પ્રકારની રંગની ઘટાઓના હિંડોળા થાય, લીલા મેવા, સૂકા મેવા, અનેક પ્રકારના હિંડોળાના મનોરથો આ શ્રાવણ માસ દરમિયાન થતા હોય છે. વ્રજની પરંપરા છે. વ્રજમાં જ્યારે વ્રજભક્તો વર્ષા ઋતુ આવે, કુંજ નિકુંજો તૈયાર થાય, ત્યારે વૃંદાવન, ગિરિરાજજી, યમુનાજી, અનેક અનેક સ્થાનોમાં ઠાકોરજી હિંડોળા ઝૂલતા હોય છે. અને એ ભાવથી, કારણ કે હવેલી એ પણ એક નંદાલય છે, અને એ ભાવથી અહીંયા શ્રીનાથજી બાબાને વિવિધ પ્રકારના હિંડોળાના ઉત્સવ ઉજવાય છે.
અનેક પ્રકારના મનોરથો દ્વારા ઠાકોરજીને લાલ લડાવવામાં આવે છે અને આ રીતે સમગ્ર માસ દરમિયાન વિવિધ પ્રકારના ઉત્સવની સાથે હિંડોળાનો ઉત્સવ ઉજવાશે. હિયે ડોલે સોહી હિંડોલા. ખરેખર આ કેવલ કોઈ લાકડાના કોઈ સાધનમાં ઠાકોરજીને ઝુલાવવાની વાત નથી, પણ ભક્તોનું હૃદય એ જ ઠાકોરજીનો હિંડોળો છે. અને પુરાણોમાં જોવા જાઓ તો છેક સૌથી પહેલા હિંડોળાના દર્શન બ્રહ્માજીને થયા હતા અને બ્રહ્માંડમાં ભગવાનને હિંડોળે ઝૂલતા જોયા અને એ જ રીતે વ્રજમાં વ્રજભક્તોએ ઠાકોરજીને હિંડોળે ઝુલાવ્યા અને એ જ ભાવથી આ મહામહોત્સવની ઉજવણી કરવામાં આવે છે. તો આવા પાવન દિવસોમાં GTPLના માધ્યમથી હજારો લોકો સુધી આ દિવ્ય દર્શન અને સંદેશો પહોંચતો હોય છે. તો આપ સર્વેને શ્રાવણ માસની ખૂબ ખૂબ વધાઈ આપી શુભકામના અને આશીર્વાદ પાઠવું છું. શુભમ.
હા, વાલો લાગે મને નંદ બાવાનો નેહ જો, વાલો લાગે મુને, વાલો લાગે મુને નંદ બાવાનો નેહ જો, જશોદા માનો વાલો મીઠડો ખોડલો, આવા જશોદા માનો વાલો મીઠડો ખોડલો. હા, વાલી લાગે મને જમુના કેરો ઘાટ જો, વાલો લાગે મુને જમુના કેરો ઘાટ જો, કદમની વાલી રે મીઠડી છાયડી, આવા કદમની વાલી રે મીઠડી છાયડી. હા, વાલા લાગે મુને ગોપીઓ કેરા ગીત જો, વાલા લાગે મુને, વાલા લાગે આવા ગોપીઓ કેરા ગીત જો, ઠાકરને વાલો રે એનો ઠબકો આવા ઠાકર ને વાલો રે એનો ઠબકો.
અરે હે કાનુડા, એ કાનુડા, તું છે કાળો, હું રાધા ગોરી. અરે હે કાનુડા, તું છે કાળો, હું રાધા ગોરી. કાળો તો મેં હુલિયો ને ધરતી છે ગોરી. અરે કાળો તો મેં હુલિયો ને ધરતી છે ગોરી. કોઈ પૂછે તો કેજો, કોઈ પૂછે તો કેજો કે વીરુડી જોડી રે. એ કાનુડા, અરે હો કાનુડા, એ કાનુડા, તું છે કાળો, હું રાધા ગોરી. કાના કાના કાના, એ કાનુડા, તું છે કાળો, હું રાધા ગોરી. આહા. એ માધવપુર ના મેળે ગઈ તી મૈને માથે ગોળી રે. એ માધવપુર ના મેળે ગઈ તી મૈને માથે ગોરી રે. માર્ગે ફગણિયો મળ્યો, માર્ગે ફગણિયો મળ્યો,
હૈયે હેતની હોળી રે. એ કાનુડા, અરે હો કાનુડા, એ કાનુડા, તું છે કાળો, હું રાધા ગોરી. કાના કાના એ કાનુડા, તું છે કાળો, હું રાધા ગોરી.
आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की। आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की। गले में बैजंती माला, बजावे मुरली मधुर बाला। श्रवण में कुंडल झलकाला, नंद के आनंद नंद लाला। गगन सम अंग कांति काली, राधिका चमक रही आली। लतन में ठाढ़े बनमाली, भ्रमर सी अलक कस्तूरी तिलक, चंद्र सी झलक ललित छवि श्यामा प्यारी की, श्री गिरिधर कृष्ण मुरारी की।
कनकमय मोर मुकुट बिलसै, देवता दर्शन को तरसै। गगन सो सुमन राशि बरसै, बजै मुरचंग मधुर मृदंग। ग्वालिनी संग अतुल रति गोप कुमारी की, श्री गिरिधर कृष्ण मुरारी की।
आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की। आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की।
जहाँ ते प्रगट भई गंगा, सकल मलहारिणी श्री गंगा। स्मरण ते होत मोह भंगा। बसी वसीस जटा के बीच, हरे अघ कीच चरण छवि श्री बनवारी की, श्री गिरिधर कृष्ण मुरारी की।
आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की। आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की।
चमकती उज्ज्वल तट रेणु, बज रही वृंदावन बेनु। चहूँ दिशि गोपी ग्वाल धेनु, हसत मृदु मंद चांदनी चंद। कटत भव फंद टेर सुनु दीन दुखारी की, श्री गिरिधर कृष्ण मुरारी की। आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की।
आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की। आरती कुंज बिहारी की, श्री गिरिधर कृष्ण मुरारी की।
રાધાનો પ્રેમ છે કૃષ્ણ, રાધાનો પ્રેમ છે કૃષ્ણ, હૃદયના ધબકારા છે કૃષ્ણ. પટરાણા ઠકરાણા હોય તો પણ શું, પટરાણા ઠકરાણા હોય તો પણ શું, દુનિયા બોલે છે રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ. નમસ્કાર બંધુઓ, આપ સૌએ આજના ખાસ દિવસે નિહાળ્યા છે દિવ્ય હિંડોળા દર્શન GTPL ભક્તિના માધ્યમથી. આપ આવી જ રીતના હસતા રહેજો અને મળતા રહેજો. હાલ રજા આપશો. જય શ્રી કૃષ્ણ.